પતંજલિ યોગદર્શન વ્યાખ્યાન શ્રેણી અંતર્ગત કે જે ચોકસી લાયબ્રેરી ભરૂચમાં વ્યાખ્યાનમાળા યોજાઈ. ભરૂચ કે જે ચોકસી લાયબ્રેરીના ઉપક્રમે અને સ્પિરિચ્યુઅલ સીકર્સ સોસાયટીના સહયોગથી આધ્યાત્મિક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહર્ષિ પતંજલિ દ્વારા રચિત યોગ સૂત્રની વિસ્તૃત માહિતી આપી વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ સિત્તેર જેટલા સાધકોએ વ્યાખ્યાનનો લાભ લીધો હતો. સ્પિરિચ્યુઅલ સીકર્સ સોસાયટી એક સ્ટડી સર્કલ અને સાધના સમૂહ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય આપણા આધ્યાત્મિક વાંચન, સાધના, અનુભવને એકબીજા સાથે વહેંચી એકબીજાને મદદરૂપ થવાનો છે. અદ્ભુત વિષયના વક્તા રણજીતસિંહ રહેવર દ્વારા યોગ સૂત્ર થકી યોગ દર્શનનો ઊંડો પરિચય આપવામાં આવ્યો હતો. રણજીતસિંહ રહેવરે વધુમાં જણાવ્યું હતું કે યોગ કોઈ એક વ્યક્તિ, સંસ્થા કે કોઈ એક દેશ માટે નથી, તે સર્વ માટે છે અને તેથી જ તેનો વિશ્વકક્ષાએ વધુ અને વધુ પ્રસાર થાય અને વિશ્વ આખું તેનો લાભ લે તે આવશ્યક છે. સ્પિરિચ્યુઅલ સીકર્સ સોસાયટીના ઉદય કુલકર્ણી અને નિલય રણાએ કે જે ચોકસી પબ્લિક લાયબ્રેરીના સ્થાપક ગૌતમભાઈ ચોકસી, ડાયરેક્ટર મનન ચોકસી અને એડમિનિસ્ટ્રેટર પ્રણવભાઈ પંડ્યાનો આભાર માન્યો હતો કે જેઓએ અથાગ પુરુષાર્થ થકી આ ઉત્તમ પુસ્તકાલય ભરૂચને પ્રદાન કર્યું છે.